ભગવાન શંકર ની કૃપા પામવા માટે હજારો ભક્તો ઉમટી પડે છે સાથે જ મંદિરના પટાંગણમાં બેસીને દરિયાના ઉછળતા મોચા જોવામાં આહલાદક આનંદની અનુભૂતિ થાય છે સ્તંભેશ્વર તીર્થધામની વિશેષતા એ છે કે અહીં શિવલિંગને જળાભિષેક કરવા દરિયા

દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં પધાર્યા હતા સ્તંભેશ્વર મહાદેવ મંદિરે ભક્તો પૂજા અર્ચના અને મહાપ્રસાદી ગ્રહણ કરીને શિવભક્તિમાં મગ્ન થયા હતા અને શિવરાત્રી પર્વને અનુલક્ષીને ત્રણ હજાર લીટર શેરડીનો રસ એકસો કિલો દૂધ દહીં

દોઢથી બે લાખ માણસોનું માનવ મેલાવડું ઉમટ્યું છે અને આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા સમુદ્ર દેવતા દિવસમાં બે વાર આવે છે અને પોતાના જળથી જ મહાદેવનો સ્વયં અભિષેક કરે છે એવો એક પણ દિવસ નથી જાતો જ્યારે સમુદ્ર દેવતા એના પાણીથી મહાદેવનો અભિષેક ના કરતા હોય જ્યારે ભરતી આવે છે આ મંદિરમાં ત્યારે આ મંદિર દસથી બાર ફૂટ સુધી ડૂબી જાય છે અને અહીંયા જેટલા આજે ભક્તો આવ્યા છે મહાશિવરાત્રીના દિવસે એ બધા જ ભક્તોએ જે પણ એની દિલની મનોકામના દાદા પાસે માંગી છે એ બધી જ દાદા પૂરી કરે છે તો તમારા જીવનમાં પણ તમે એકવાર અહીંયા આવો મહાદેવના દર્શન કરો કારણ કે આવું મહાદેવનું સ્વરૂપ તમે આના સિવાય બીજે ક્યાંય નહીં જોવો